ચાલતા ચાલતા ઘણો સમય વીતી ગયો છે. માલ ઢોરી સારી સારી થાયકો, કેમ કે હવે મારી અવસ્થા છે, જેમ જેમ જામનગર વધે એમ મારું શરીર વધે છે. એટલે શરીરની અવસ્થા પૂરી થઈ છે. માલ ઢોરી સારી થાયકો, પણ મારો ભાઈ સવો ક્યાંય દેખાતો નથી. ઘણા ટાઈમથી આ વિચારું હું કે હવે આ માલ ઢોરને મૂકી દેવા હે અને હાથમાં માળા ભગવાનનો ભેખ દ્વારકાધીશનું નામ લઈ લેવું હે. પણ ભાઈ સવારે બારમો સંદર, ભાઈ સવારે કઈ ભળતું નથી. એટલે આજ મનથી થયું ભાઈને જરાક ફોહલાવું અને આ માલઢોર ભાઈને દઈ દેવા હે. ભાઈને કેવું રાખ માલઢોર તું, અને હવે મારે ભગવાનની ભક્તિ કરવી છે. પણ મારો ભાઈ ક્યાંય આ પરગણામાં દેખાણો નહીં. લાય મારા ભાઈને જરાક હાથ મારું, અને જો આજુબાજુમાં કે વાડી વિસ્તારમાં હોય તો મારો ભાઈ આવે અને થોડોક મને ટેકો દે. એ ભાઈ ગોગા, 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 એ તારો ભાઈ સવો બોલાવે, વીડીમાં આવજે ભાઈ, આવજે ભાઈ.
એ આવ્યો આવ્યો આવ્યો.
આવ્યો આવ્યો મારો ભાઈ, આય ભાઈ આય.
એ ભાઈ, માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, અરે ઢગલો પ્રેમ કરે નહીં બને રોણી રોણી રોણી.
આ નો શોભે ભાઈ, આપને નો શોભે.
માટલા મામૈનાનું માવઠું ને માવઠાનું પાણી, અરે ઢગલો પ્રેમ કરે નહીં બને રોણી રોણી. એ રામ રામ.
એ રામ રામ ભાઈ, રામ રામ.
મારી દશા ફરી ગઈ ભાઈ, પથારી ફરી ગઈ, પોલિયાની અસર વધી ગઈ.
અરે ભાઈ, તને બાઈએ કેટલી વાર કીધું, તું ઝીણકો હતો, હું તારાથી મોટો.
હા હા હા.
બા સમજાવતા, બાપા સમજાવતા કે નિહારે પોલિયાન ટીપા પીવડાવે છે, પણ અમે તારો ડોહો ઘણું ધ્યાન દીધું, પણ
પોલિયાના ટીપા પાયા જ નથી મને.
પાયાતા પાયાતા પણ તે અવેડે કોકરો કાઢી નાખ્યો.
એ ભાઈ પાયા તા? હા ઈ હાસુ.
તારો બાપ ડૂટીએ પોતવા જ ન દીધો poliyo ટીપો.
હા ઈ જ નડે. અને તને બરોબર પાયા તા, એટલે તારું શરીર સારું છે.
તાઈ પછી
હા, જામનગરની ગોળે વધવા માંડ્યું.
તાઈ અને હું શું કહું ભાઈ, જો હવે મારે આ બધી મોહ માયા મૂકી દેવી છે, મારે બધું મૂકી જ દેવું છે, કાંઈ જોતું નથી.
હા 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 હા, હું વાત છે?
મારે જવું છે દ્વારકા.
દ્વારકા ન્યા શું છે?
હા, આપણો નેહડો આખો હાલીને જાય છે દ્વારકા.
એટલે તમારે જવું છે
એટલે મેં કીધું હું જાઉં અને માલ ઢોરનું ધ્યાન તારે રાખવાનું,
એમને? તમને હવે મોહ માયા નહીં, આ સો તો ટીહ ટીહા.
પણ એમ તો મારે રહેવું પડે ને બાપા, ન રહેવું પડે. હું ગામનો પાંચ ગામનો
આ ગામમાં મેં પગ મૂક્યો ને છોકરાએ મને વાત કરી કે તારા ભાઈએ એક ઘર કર્યું.
શું કરી? હા, મેં ઘર કર્યું એમાં ના નહીં.
હા હા
ઓસરી ઉતાર ચાર રૂમ બનાવ્યા, સો ગાડી બેલા, ચાર પાંચ ટ્રેક્ટર રેતી, એક ખટારો સિમેન્ટ અને સો હાથ કડિયા બોલા.
હા, એ નહીં એ નહીં,
કઈ
ઘર કર્યું એટલે તું નવી બૈરું લાવ્યો,
હા, ઈ લેવો એમાં ના ને હાસી વાત તારી.
ઉપાડી લઈ આવ્યો, ઉપાડીને એવું સાંભળ્યું.
હા લેવો ને,
તે કાકા મને તારે કેવું તો જોઈ ને.
પણ મારે તને કેવું તું, પણ ક્યાં મોઢે કેવું, તારામાં નહીં રામ નહીં રતી.
હા હા હા, ઘી ને કીટું તારામાં જ છે બધું.
પછી હા, પછી
મારી ભાભીને મારે જોવી
એમ નો આવે હોય કઈ, કઈ જેવી તેવી થોડીક છે ડોહી,
તો
ઈ ઉસી ભણેલી છે ડોહી,
એટલે એને અહીંયા મારે બોલાવવી હોય તો
ઈ તારે બોલાવાની, હું ન બોલાવું.
કા તારે હું વાંધા હાલે?
મારે વાંધા એટલે વાત ઈ રહી કે આ ઉંમરે મને બાઈ દે કોણ?
હા ઈ વાત સાચી.
આ તો હું એને ગાડી વાહે બેહારીને લઈ અને હું બોલાવું અને નહીં ક્યાંક તારી માં ભડકે અને કેળા સડી જાય, મારે પાછી પકડવી વહમી ને.
હા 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 હા, તો હું બોલાવું હું?
તું બોલાય,
એ ભાભી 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 ભાભી, એ આવી.
આવજો વાડામાં, આવજો વાડામાં, કે વાડામાં.
એ વાડે વાડે
હા,
ભાભી હેને ટી ટિયા
ઓ હો હો,
ગયો એનો લટકો.
જો મારા ઘરના જો જો
એ મારા હામું જોવો, મારા હામું.
જો જમકુ જો, જો જમકુ જો. હા ઉસ્તાદ હા.
આવ આવ આવ.
આવ આવ તો હું કઈ કૂતરો નથી, હાલી હું મરી છો?
તો તને કેવું હું
હું આનો ભાઈ છું.
હવે ભાઈ વારીના આ વાડીમાં નોકરી કરે ઈ છે ને,
હા
એ વાલા મુઈ બોલવામાં ધ્યાન રાખજે.
તો
હા
પણ હું થયું
ઈ વાડીમાં નોકરી કરે ઈ છે તારો બાપ?
તઈ હું કોણ છે આ?
એ ઈ મારો ભાઈ છે, મારી માનો જણેલો.
હા
ઈ ઈ ઝીણકો અને હું મોટો.
હા હા
તો તે જોયો નથી.
હે
અમે બે એક માના ભાઈ નથી.
તો
આ હું જેથી તને પરણવા આવ્યો ને તેથી હું તને કેતા ભૂલી ગયો
હા,
હા હા
કે અમે બે ભાઈ છીએ, પણ અમે નવી જૂની ના છીએ.
હા હગા ભાઈઓ છે.
અરે રે મરી ગયા. તમે જ્યારે લગ્ન કરવા આવ્યા હતા ત્યારે મને એમ કહેતા હતા કે ઘરમાં હું એક જ છું,
હા
હા
મારી હારે લગ્ન કરી લે, ઘરમાં હું એક જ છું.
હા,
તો પછી મરી ગયા, આ કોટો ક્યાંથી ફૂટ્યો?
લે
વાડામાંથી વાડામાંથી.
એક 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 માદરિયું સોંપ્યું તું, વાડામાંથી કોટો ફૂટ્યો. એને એને કૂતરો કૂતરો ન કરતી.
અને આ તમારો ભાઈ,
આ આ મારો ભાઈ છે.
હા અમે હગા ભાઈઓ છે, અમારી માં
પણ આ તમારી એના ચાપડીમાં ફેર કેમ થઈ ગયો?
સાપડીમાં ફેરતો હોય ને ઈ મોટરસાયકલ પર બેસીને આવ્યો ને હું આંગળીએ આવ્યો છો.
કેમ?
એમાં એવું છે, અમે બે હગા ભાઈ છે, અમારી માં કહેતી હતી પછી તો ઉપર વાળો જાણે.
હા, એ
એ આ તમે મને ફોલાવી લગ્ન કરી લીધા.
ના ના, એવું કઈ છે જ નહીં.
હા હા,
તને મનમાં બધો ભરમ.
ભરમ કાંઈ નહીં. ક્યાંથી ને તમારી હારે લગ્ન કર્યા? કેવા હારા હારા માંગા આવતા હતા.
હોય ને કેવા માગા હતા,
કેના કેના
જો શાહરુખ ખાન નું માંગુ આવ્યું ના પાડી દીધી,
ના જ પાડી દઈએ ને,
હા,
સલમાન ખાન નું માંગુ આવ્યું ના પાડી દીધી,
પાડી દેવાય.
પાડી જ દેવી પડે ને.
મોદી નું માંગુ આવ્યું ના પાડી દીધી.
એટલે આ મોદી ઓલા દિલ્હી માથે બેઠા ઈ
એટલે ઈ નહીં, મારી બાજુમાં સુરેશ મોદી રે ઈ.
તઈ ઠેક ઓલા કપડા સીવે ઈ એમ ગયો ને.
નકર મેં કીધું ઓલા મોદી નું મગાવ્યું તો ના પાડી સારું કર્યું, નકર તારો બાપ ક્યાંક અપક્ષમાં ઉભો રાખો તને તો.
ના ના, સુરેશ મોદી મારી બાજુમાં રે છે.
હા, ઈ ઓલો ઓલો લુગડા સીવે.
બધાને ના પાડીને તમારી હાલે લગ્ન કર્યા ક્યાંથી ને? આના કરતા મરી ગઈ હોત તો સારું હતું.
ગયા તા ને ગયા તા કુવામાં પાણી નહોતું, પાછા વહી આવ્યા.
હા,
અને આ ભાઈ તમારો,
હા,
આ મારો ભાઈ હકો.
આ મારો દેર, તો મારી દેરાણી ક્યાં?
હા, તારો દેર નથી નથી,
હે,
ઈ જ વાત છે, ઈ જ વાત છે.
આને જોતા કોઈ નથી દેતું.
મારા નામનો મીંઢોર ઉગ્યો જ નથી.
લગભગ ઉગશે નહીં તારા નામનો.
હા હા,
આ બધી બળતરા બોલાવે હો.
બરાબર,
ભરતરાજ બોલે ને આઠ વરનો થયો, હજી ક્યાંય જોવા ગયો? જ્યાં જોવા જાય ને એનું ઠપકારે ઓછો નથી.
કાંઈ નહીં.
હે હા
જો હું તને શું કહું ગાંડી, હું એકવાર ભાઈ હાટું જોવા ગયો,
હા,
હા
પછી ત્યાં બેઠા સા પાણી પીધા, છોકરી પાણી લઈને આવી, પછી વેળે વેળે કીધું ફોટો બતાવો.
હા
પણ આનો ફોટો એનો બાપ હારો હતો જ નહીં, ઝરમરિયા વાળો ફોટો મારે કેમ બતાવવો?
હા, પછી
ન બતાવાય,
પછી મેં મારો બતાવ્યો તો મને કે તમે ગમો છો.
હા લે
પણ મેં કીધું મારું થઈ ગયું છે, તો તો કીધું રેવા દ્યો, નહીં ભેગું થાય.
તો વાંધો નહીં.
એ વાત છે. આ મને કે એક જગ્યા છે, એક જગ્યા છે કે શમશાનમાં.
અરે મારા એમ નહીં, ના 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 એમ નહીં.
હા ન્યા આમ જો,
તમે હમણાં થોડાક દી પહેલા તમે પચાસ હજાર રૂપિયા લઈ ગયા કન્યા લેવા માટે, તો એ પચાસ હજાર રૂપિયાનું કર્યું હું?
હા હા, એ તારી માં પાંચ દેવડા હારી ભેંસ હતી એ લેતો આવ્યો.
પણ ભે હારે કઈ લગ્ન થાય તારો બાપ
પણ તારો ડોહો દૂધ હોય તો દેવા થાય ને ગામમાં,
પચાસ હજાર ની આંધણ દઈ નાખ્યું.
એ ભેંસ લેતો આવ્યો.
શીકી ટીકી હોત ખેસે.
તમે ચિંતા ન કરો, તમારે માટે કન્યા હું જોવા જઈશ.
તમે પોતે એ કન્યા કેવી રૂપાળી છે ભાભી?
હા
જરાક પૂછ તાર ભાભીને પટાઈ.
હા હા,
હા, હાથ ફેરે.
હે,
કન્યા રૂપાળી કેવી છે?
અરે એવી રૂપાળી એવી રૂપાળી બોલે આ મોઢામાંથી ફૂલડા જરે.
હા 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 હા, ઓહો હો, ઈ બોલે મોઢામાંથી ફૂલડા જરે ને હું બોલું તો થૂકના લોંદા ઉડે.
ઓહો હો હો, હા,
એ
તારે પણ તારે બોલાય એટલે મોઢા જીભ ગલાય, તાર ન બોલાય.
અને હાલે તો કુમકુમના પગલા પડે.
હા હા, ઈ હાલે કંકુ વરના પગલા પડે અને હું હાલું તો ઢોઈની ડમરી સડે.
હા, પણ તારે શું કામ હાલવું છે? તાર તું જ્યાં હાલે ત્યાં અકલ મટા ખડાઈ નથી ઉગતો
અને
રેવા દે, રેવા દે.
મારો માં કહું છું, મારા દેરને મારો માં.
ઈવડો એમ નહીં,
એમ નહીં, ભીમનાથના ખૂટિયા જેવો મને મારે.
પણ એમ નહીં, તું જ્યાં હાલે છે ને ત્યાં ખડાઈ નથી ઉગતું.
આમ તો
ઈ તો વાત છે,
આ ખાઈ ખાઈને શરીર જ વધાર્યું ભાદરવાની ભેંસ ગણે.
જેમ જામનગર વધે એમ વધતું જાય.
હા, અને તારા માટે કન્યા લેવા હું જઈશ.
કેવી રૂપાળી છે?
સરસ મજાની રૂપાળી.
ઓહો,
જો એ હા મારો ભાઈ, હા
એ મારા વીરા વિરલ તને લાડી લાવી દઉં,
જો મારું ભગેડી, જો ભગેડી જો.
એ મારા છોરા તને લાડી લાવી દઉં.
એ તારી લાડલીને ફરવા ઓલી ગાડી લાવી દઉં, ચાર બંગડી વાળી ગાડી લાવી દઉં તને, ચાર ચાર બંગડી વાળી ઓડી લાવી દઉં.
એ આ મારો ભોજા બેડીનો માલધારી ડાયરો, આ ડાયરો આ.
હે આયો અવસરિયો આજ મારે આંગણે અનમોલ, એ વાગે ડીજે ને બેન્ડ રૂડા શરણાયું ને ઢોલ. હે તારી લાડલીને ફરવા ઓલી ગાડી લાવી દઉં, તારી લાડલીને ફરવા ઓલી ગાડી લાવી દઉં. એ ગાડી ના ગમે તો કટપીટી લાવી દઉં તને, ચાર ચાર બગડી વાળી ગાડી લાવી દઉં તને, ચાર ચાર બગડી વાળી ઓડી લાવી દઉં.
એ આ મારા ભાઈ ઘેલાની મોજ, આ જો મારું કપૂરિયાનું વ્રત ખાવું જો, આ નાગપુર, આ નાગપુર, આ જો માસ્ટર જો.
હો બેન્ડ વાગે વાજા વાગે થઈ જાવ તૈયાર, વીરાના લગન આયા રે. હે બેન્ડ વાગે વાજા વાગે થઈ જાવ તૈયાર, વીરાના લગન આયા રે. એ મારા વિશાલભાઈ ની ડેલીએ, એ મારા અમિતભાઈ ની હવેલીએ, બેન્ડ વાગે વાજા વાગે, બેન્ડ વાગે વાજા વાગે, વાગે છે બેન્ડ ને વાજા. ઘોડે ચડ્યા વર રાજા, ઘોડે ચડ્યા વર રાજા.
એ આ મારો ભોજા બેડીનો માલધારી સમાજ, આ જો ભોજા બેડી જો, બેડી જો. આ મારો જામનગર જિલ્લો, આ જિલ્લો આ.
આ માલધારી ભાઈ, હા બાપો બાપો બાપો, જો મારા ભોરુડા ભરવાડ જો.
એ વીરા વિરાલ તારી ઉંમર છે નોની, નાની ઉંમરમાં ચડવું છે ઘોડી. એ વીરા વિરાલ તારી ઉંમર છે નોની, નાની ઉંમરમાં ચડવું છે ઘોડી. હેડ ગોતલાવું હું તારા માટે છોરી. છોટે રાજા પહેલું રાજા, હેડ વગડાવું બેન્ડ બાજા. હે વીરા વિરાલ તારી ઉંમર છે નોની, નાની ઉંમરમાં ચડવું છે ઘોડી.
એ હા મારો ભોજા બેડીનો ડાયરો, હા ડાયરો, બાપો બાપો બાપો.
એ વીરા વિરાલ તારી ઉંમર છે નોની, નાની ઉંમરમાં ચડવું છે ઘોડી. હેડ ગોતલાવું હું તારા માટે છોરી. છોટે રાજા એ પહેલું રાજા, હેડ વગડાવું બેન્ડ બાજા. યે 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 યે. એ ઢોકલે બેઠી માંડવી મચકારા મારે
મારે મારે,
એ માંડવે બેઠી ચકલી મચકારા મારે.
એ મારે એ મારે,
મારા પ્રથમ ભાઈને જોઈ મસ્કારા મારે.
જો જો
એ મારા પ્રથમ ભાઈને જોઈ મસ્કારા મારે. એ માંડવે બેઠી ચકલી મચકારા મારે. એ મારે મારે એ છોટે ભાઈને જોઈ મસ્કારા મારે.
એ આ મારો માલધારી સમાજ, આ જો મારી ભોજા બેડીની મોજ જો, મોજ જો. બાપો બાપો બાપો.
મજા આવી ગઈ ને?
હા, એમ નહીં, મારી વહુ.
હા,
ક્યાં
હજી તો જાવ છું.
એ તારી વહુ ઘડવા મૂકી હે.
ઠેક હજી મને પલોટે છે એમ કયો ને.
ઘડીક વાર તો ધાયણા રાખ. અને હું તને એમ કહું છું, એ છોડે.
એ તમને કહું છું, હું જાઉં છું ઘરે.
હા હા,
બકરા સારીને હટ ઘીરે આવજો.
અમે
અને ભાભી મારા હાટુ આખા મરસાના બનાવજો.
હું
શું? ભજીયા ભજીયા.
હા તો વાંધો નહીં.
તો વાંધો નહીં, નકર તો આથણું કરું.
હા હા,
ના ના, મને ઈ બહુ ભાવે.
અને તમારે શું ખાવું છે?
મારે તો તને ખબર છે સરકારી શાક.
હાસુ ને?
હા
તો હું જાઉં.
એમ નહીં, તમને આજ ધ્યાનમાં આવ્યો
પણ જો તો ખરા, કેવું એમનું મોડલ, કેવું એમનું શરીર, એમને જોઈને મને તો કાંઈક કાંઈક થાય.
એમ ને? હા હા હા,
હા,
એટલે તમે જોઈખો તો કેટલા કિલાનો છે?
એ તારો ડો કિલા જોખવાનો ન હોય.
ન હોય.
એવું હોય
હા,
હા,
છે.
એ હું જાઉં છું.
એ તું જા ઘરે અને હું ભાઈ આવશે હમણાં માલઢોર સારી અને ઘરે, અને તું બપોરા બની નાખજે.
મારો બળો ક્યાં ગયો? આ શેના પડકારા થાય?
પડકારા.
પરકરા થાય છે.
મારો
જાગતા રહો, જાગતા રહો.
માટે સવરખા સામે દેખાય એ કલથલિયા ડુંગરની ધાર છે.
ઝીડકા જોજે જરા, સામે દેખાય છે પડકારા કેના છે, જરાક જાગતો રહેજે.
માટે સબરખા સામે દેખાય એ જ ખલખલિયા ડુંગરની ધાર છે. ધોણ ચડે છે, એ લાગી રહ્યો છે સબરખા કે તેના કોટ કેહર મકવાણાનો હોય છે.
મારો
માટે સૈન્ય કરો આગળ.
પડકારા.
માટે સબરખા કપાય અમારા માથા અને લડે અમારા ધાન.
જાગતો રહેજે ભાઈ,
કપાય અમારા માથા અને લડે અમારા ધાન.
કોક ઉતારા લાગે છે. જાગતો રહેજે ભાઈ,
આવ્યો તો સિંધ જણો બાપ, આજ વારો આવ્યો છે ગૌ માતને. માટે સબરખા તારો કપો અને
ઝીણકા જાગતો રહેજે. મારો બાપોને કતલ કરો.
ફતેહ ખાન કેવળ કોટલો ધણ વારવાનો આજે મોકો છે.
ક્યાં આવ્યા?
અરે વીસ વીસ વર્ષના વેર વાળે આજે ગાયોના ધરણે સિંધમાં રવાના કરો. તોય જો સોંદપતિ સોમરો હમીર.
માટે સબરખા વીસ વર્ષના વેરને,
હે ભાઈ, એ ભાઈ,
માટે સબરખા વીસ વીસ વર્ષના વેરને તાજા કરવા માટે
હા
આ સરકાર.
જાઓ. આ સામે ધણ ચલે છે, એ કેનો છે? જઈ અને તપાસ કર સબરખા.
જો ફતેહ ખાન જો,
આ મોટા ભાઈ,
શાબાશ ફતેહ ખાન શાબાશ. ગાયોના ધણને વાળી હાકલા પડકારા કરો અને સંજ તરફ રવાના કરો. જોયું છો, જોયું છો, જોયું છો, મકવાણાની શું તાકાત છે કે હમીર સુમરા સમૂહ ટકી શકે.
ભાઈ, રેવા દે.
મોટા ભાઈ,
હા ફતેહ ખાન,
આ ગૌ ધણ વારી અને આપણા સિંધ તરફ વારવાનો છે અને વીસ વીસ વર્ષના વેરને આજે તાજા કરવાના છે.
અરે ફતેહ ખાન, ગાયોના ધણને વાળી દગો કરો, કોણ કપટ ખેલવું હે આપણું તકદીર છે. યા ઇલાહી બિસ્મિલ્લાહ રહમાન રહીમ મોહમ્મદ પયગંબર સાહબલે દમદાર બેડા પાર.
માટે સબરખા જઈને તપાસ કર
એ સરકાર,
માં
કે આ ધણ કોનો છે અને કોણ આનો રાજવી છે.
અરે કુંવર, જલ્દી બતાવી દે ક્યાં દેશનો ધન છે ને કોણ તેનો રાજવી છે.
હે, આ ધણ અમારી માન અમારા બાપાનું છે.
ખાટકીના પેટના
દયા વગરના આમ હાલ ખબર પડે તમને ભાઈડાની.
ગોવાળ ગોવાળ,
અરે ગોર, ઝટ કહે ગોર કે આ ધાણ કોનો છે અને કોણ આનો રાજવી છે?
મારતો નહીં માર બા, ખાટકીના પેટના મારમાં મારી બાને કહી દે. આ આ
જલ્દી બતાવો ગોવાળ,
દયા વગરનો, દયા વગરનો.
આ ગાયોનો ધણ કોણ છે અને આનો રાજવી કોણ છે?
નકર મારી મારી અને તારું ઝાડનું ઉધેડી લે.
આ ધન કેહર મકવાણાનું છે.
અરે ગોર, કેજે તારા મહારાજને કે આવ્યો તો સિંધ ધણો બાપ અને લઈ ગયો છે આપણી ગૌ માતને. જો એનામાં હોય વાહોમાં બળ તો આવે મારા સિંધ તરફ.
તો પછી ફતેહ ખાન, ફતેહ ખાન, ફતેહ ખાન, ગાયોના ધણને હાકલા પડકારા કરી સિંધ તરફ રવાના કરો.
હા મોટા ભાઈ, માટે સબર ખા, આ ગાયુના ધણને વારી
જય સરકાર.
અને આપણા સિંધની અંદર પૂરો મારો કાપો ને કતલ ચલાવો.
હાલો.
ત્યારે જ આપણે થશે.
એ તો આ સિંધ લગની કર્તવ્ય છે. માટે સબર ખા,
જય સરકાર.
આ ગાયુના ધણને વારી અને સિંધના પટાગરમાં નાખો.
હાલો. હા સરકાર.
હું પણ જોઉં છું કે કેહર મકવાણો કેમ સિંધ તરફ આવે છે.
હા સરકાર.
જા ગોવાળ, જા ગોવાળ, જા.
હાલો.
તારા મહારાજને કહેજે કે સેંધપતિ આવ્યો તો અને ગાયોનો ધણવાળી જાય છે.
એ ગોળ, કેજે તારા મહારાજને કેહર મકવાણાને કે આવ્યો તો સિંધ ધણો બાપ અને લઈ ગયો છે આપણી ગૌ માતને. જો હોય એના બાહોમાં બળ તો આવે મારા સિંધ તરફ.
હા.
જો ફતેહ ખાન, જો
અરે સબર ખા,
જય સરકાર.
બરાબર છે.
ગાયોના ધણને વારી
હાલો.
અને સિંધના પટાગરમાં નાખો.
હાલો.
હું પણ જોઉં છું કે કોણ આવે છે આ સિંધોની પાછળ.
હા સરકાર. હા સરકાર.
ચાલો ફતેહ ખાન, ગાયોના ધણને વાળી અને સિંધ તરફ રવાના કરો.
હાથ ખાટકીના પેટના આવ, દયા વગરના હાવ હો ભાઈ. સારું છે હું અહીંયા હતો હો ભાઈ, હું હતો, મને પકડ્યો એ સારું કર્યું, નકાને ઉલારી નાખતો.
મન જોવા દે.
હા હા, ના હે
હાલ કઈ વાંધો નથી આવ્યો, નથી જરાય છે.
નથી આવ્યો ને તો વાંધો નહીં,
હવે બાપુ પાસે ફરિયાદે જવાનું.
મારી વાત સાંભળ.
હા,
આ હતા કોણ તણ કાટકીના પેટના?
એ જ હું કહું છું.
મેં ઓળખા નથી.
આ કેહર મકવાણાના વેરી
તો આપણે એના બાપનું શું બગાડ્યું છે?
સિંધના સુમરા આપણે નથી બગાડ્યું, પણ ગાયું એ હું બગાડ્યું?
અને આપણા બાપુનું ધણ વારીને વહી ગયા.
હા હા,
આ વાત મને મૂળ મગજમાં નથી બેઠી.
નહીં,
આપણી ગાયું વારીને ગયા છે.
હા
ગા એટલે આપણી માં, અને ગાયુંની વારે જાવું એ એક આપણા માલધારીનો ધર્મ છે.
હા હા હા,
પણ ઈ ભળવાને હું જીવતા નહીં મૂકું.
રેવા દે હવે તારા ક્રોધને માજા મોય,
માજા શું?
રેવા દે, શાંત થઈ જા.
અરે મને કોઈ જાલવા વાળું નહોતું ને હું પાડી દઉં.
ના ના, જાયલો તો મેં જાયલો તો.
જાયલો તો
હા હાલ હવે બાપુ પા ફરિયાદે.
હવે હું જાઉં છું ઘરે,
હા હા, તું વાડામાં જા.
તાર ભાભી રાહ જોવે છે.
હા હા,
અને તું બાપુને જઈને જાણ કર કે સિંધ પતિ અમીર સુમરો
કહી દઉં.
હા,
આપણી ગાયનું ધણ વાળીને આયલો ગયો હોય પાકિસ્તાનમાં.
કહી દઉં કહી દઉં.
બાપુને વાત કર, બાપુ પોતી પડશે.
બસ આપણે ન જવાય.
અને આપણે તો વાહે ટેકામાં છી જ.
હા, આપણે ઈ સમજી લીયા ફૂડા.
હાલ હું જાઉં તારી ભાભી પાસે, તું જા.
મારું ભાઈ જગ્યા પર ધાર્યું નથી રહેતો, આ તો હું બોલ્યો ને એટલે.
મારે એમ જ છે એલા.
હા, મારો મગજ છે હળી ગયેલના પેટનો.
હે પણ જો હું જાઉં હવે તારી ભાભી પાસે
હા હા, ના ના, એવું ન કરતો.
અને તું જા બાપુ પાસે, બાપુને વાત કર બધી.
હા હા, હાલ હાલ.
હાલ ભાગી.